જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો મિત્રો, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે. અને નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ. સાડા નવ વાગી ગયા છે અને છાપું પણ આવી ગયું છે. આજના સમાચાર જોઈ લઈએ મિત્રો. સૌનો સાથ, સૌનો વિકાસ. સોનું સિત્તેર હજારને પાર. માર્ચમાં માર્ચમાં સત્તાવનસો રૂપિયા મોંઘું થયું. ઓહો, સોનાનો ભાવ. અમેરિકા અને જર્મની બાદ યુએનની કેજરીવાલની ધરપકડ અંગે ટિપ્પણી. બોલો, બહારના દેશોવાળા ટિપ્પણી કરવા માંડે. મમ્મી, સોનાનો ભાવ આપણે સિત્તેર હજાર રૂપિયા. જય માતાજી. ઉત્તર ગુજરાતમાં ગરમી એક ડિગ્રી ઘટીને અડત્રીસ થઈ, છતાં ચામડી દજાડતી રહી. હા. ગુડ ફ્રાઈડે, જિલ્લામાં એક જ દિવસમાં ત્રણસો પાંચ દસ્તાવેજ, રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણએંસી કરોડની આવક. પાલોદરમાં ચોસઠ જોગણિયા માતાને ચોખાથી વધાવ્યા. જય જોગણીમાં. Good morning Aarti.
Good morning.
શું ચાલે?
શાંતિ.
એક ખુશ ખબરી હે
દોડા દોડ. અને ખુશખબરી.
મિત્રો, જુઓ, ઇન્સ્ટાગ્રામમાં અમારે પચાસ હજાર ફોલોવર પૂરા. જુઓ જો આરતી,
હમ.
હમ સરસ સરસ.
હમ તો કોંગ્રેચ્યુલેશન આરતી અને અમિત પ્રજાપતિને. બસ મિત્રો, આવો ને આવો સાથ આપતા રહેજો. જેવો ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં આપો છો એવો યુટ્યુબમાં પણ આપો. યુટ્યુબ વાગ્યા છે પોણા બાર અને આરતી રોધે છે.
આરતી બનાવી છે રોટલી.
અને એના શું કરે? એના
જોવું એને આપણે તો એમાં ચડવાનું જ નહીં.
એના જોવા કઈ ભાભી જેવું રોધે નહીં ને.
પિયરમાં આવ્યા છે એટલે બુન તો આપણો
પિયરમાં શાંતિ બધા.
જો જો આજે મસ્ત શાક બને.
તો દરજાની સબ્જી
તોદરજાની ભાજી હું લઈ જાય.
લઈ જાન બુન ખા.
અને આજે ચેતનાબેન આવ્યા નથી તો ડિમ્પલ પોતું કરે છે.
વેકેશનમાં તું આજ કર.
ડિમ્પલ પોતું કરે છે. જો મિત્રો, કેરીઓ તો બહુ વળગી છે, પણ ઉપરથી નીચે બહુ પડી જાય.
નીચે નાખો પડી.
આ જુઓ, આ ખિસકોલી બધી કેરીઓ નીચે પાડ દઈ.
ખાઈ લો.
જુઓ, એટલી બધી પડી.
હોવા, ચડીને ચડીને બધી નીચે પાડી દઉં. લાવો, લઈ લો, બધું લઈ લો.
હમ આ લઈ લે બેટા તું, વાંધો નહીં.
બધું જુઓ,
હમ અરે ખાઈ જાય એ, વાંધો નહીં. પણ તમારે દવા નહીં ચાલુ ને તું ના ખાતી.
મારતો નહીં ચાલુ.
હા, તો આ બાજુ રે, પેલી વેણ લે, પેલી બાજુ રે, બધી વેણ લે.
તો પછી લેવી.
હમ ખાઈ જો.
ખાવા દો ને પપ્પા. ઈવો નહીં ખાવાનું, આપણે ખાવાનું.
એ ખાતો નહીં પણ ખિસકોલીઓ નહીં.
કોઈ આ ચીકુ તો વધારે કોઈ પાછા.
જો કેટલી બધી પડી. એક આરે મોટી જો.
આ ચીકુ નહીં ખાતા પાછા.
હમ
બધા કેરી ખાવી હતી ના ખાવા.
હમ બોલો મમ્મી, આજે કેમ તમારે રોધવાનો મારો?
એ ડિમ્પલને આરતી બહાર ગયા છે
બરાબર.
એટલે
શું બનાવવાનું ખાવાનું?
ખીચડી બનાવી, ડુંગળીને લીલી ડુંગળીને બટાકાનું શાક બનાવવાનું છે અને આઈને ભાખરી બનાવશે.
હમ મમ્મી શાક બનાવે છે અને ખીચડી મૂકી દીધી છે અને ડિમ્પલના આરતી આવીને ભાખરી બનાવશે. ચા મૂકવાનો?
ના,
ચા નહીં.
એમાં ચા ના પડે.
અને આ આદુ જુઓ.
પપ્પા બોલો.
શું બેટા? ના, કોણ લાવી શાક મમ્મી?
એટલી બધી નહીં લાવી, કઈ ને કઈ નહીં ઈ ના પણ મિલી તો પૂરી થઈ ગઈ.
ત્રણ કટકા જ લે.
કઈ જ લેતી આય.
આજુ ત્રણ જ લે. હા,
બધી હરખી મૂકી દે, હરખી મૂકી દે.
એનો પપોડી છે. ધોયું શાક બરાબર?
હમ
આજે ઘણા સમય પછી મમ્મીના હાથનું શાક ખાવાનું થશે. તમ તમાર સ્વાદમાં મજા આવી જશે આજે. બરાબર ને મમ્મી?
હમ
આવી ગયા છે ઘરે. ડિમ્પલ તો જતા રસોયા બદલાઈ ગયા તો મમ્મી બનાવી મસ્ત.
બીજું મામા ઘેર જઈને આયા અમે.
કુકર જતો આવો કે કુકર જતો આવો.
હા, ખબર હે?
વીરુ મોનતો જ નતો. વીરુ કીધું કે વીરુ મોન જ ના.
લે પોળી કોલ્યો.
પ્રયાગ ના હાલો.
થઈ ગયું ખાવાનું? તમે
આરતી જુઓ, અમારા જૂના બ્લોગ આરતી ખુદ જુઓ, એને જ મજા આવે, બીજાને તો મજા આવે તાણે મજા આવે. પહેલા એને જ વધારે જોવો બ્લોગ નહીં આરતી? મસ્ત નહીં પણ બ્લોગ જૂના. શું કેવું?
હમ હજુ દસ વર્ષ પડી જશે ને એટલે આધ્યાન જોવાની મજા આવશે.
હમ
નેનો નેનો આધ્યા.
દસ વર્ષ પછી ને.
હમ
જય માતાજી મિત્રો. બસ <clears throat> video ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કંઈ કહેવું છે આજે તમારે? બોલો.
જય માતાજી. મેરે ગલે મેં
જેવો ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો પચાસ હજાર ફોલોઅર્સનો,
હા, તેવો જ યુટ્યુબમાં કરજો.
બોલો. હમ અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં
હા,
હે ને?
હું બારીમાં બોલું.
ચોખો મિની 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 મિની.
બાબા, સસલું બતાવો, સસલું.
આરતી બનાવે છે મેથીના દાણાનું પાણી બનાવી બતાજે.
પાણી.
ઓ તારી એટલે સેમ સસલું સસલું ખણા કું.
અમે અધ્યાન લાવીશું.
હા ચો
આ પગ ને આ
બતાજે. એ ઉપરનું માથું એમ કે, એટલે એ ઉપરના હું પગ ના કહેવાય એવું.
એટલે આ પગ.
તું ઊંધું બતાવું કે મને? એટલે આ એનું ખબર નહીં.
ઉપર કોણ પીના
એ ઉપર કોણ એમ કે,
ઉપર કોની પણ આર્યું જડ્યું ને પગ ને.
એ તો એને વધુ કરી પગ એટલે ના આવી.
એટલે એ પગનો આવું પીરું તે
પગડી હલાવો.
એટલે ઊંચું થી એટલે પગ આવે.
લાવડા મેથીનું પાણી મારે પીવાનું કે સવારે
અત્યારે મેથી પણ સવારે પીવાય.
અત્યારે ના પીવાય હવે.
સારું. એટલે ગરમ પાણી આવવા દે,
બહુ ગરમ થઈ ગયું, ધીમે ધીમે.
બહુ ગરમ.
હમ અને આધે લાવવાની.